પાકુ ને હજી ગોપાલભાઈ સાંભળવાના છે અને એવા આજે અહીંથી સંકલ્પ લઈને જવાના છે કે આ દસ હજાર કરોડ આપ્યા ની કાલે ને કાલે પાછા એમ કહી દે પચાસ હજાર કરોડ ભલે લઈ જાય આને આપી દયો આવું કરવાનું છે કે નથી કરવાનો તો વાંધો નહીં જરા વધારો માઈક થોડો વધારો અવાજ જતો નથી

પાંચ કલાક કામ થાય કે ન થાય પણ આ તમે જે અહીંયા દૂર દૂર થી આવ્યા છો ને એટલા માટે આવ્યા છો કે તમને હવે ખબર પડી ગઈ છે કે જો આ ના ભાજપ કડદા કરતી રહી તો સંપત્તિ માં વાંધા દીકરા જ રહે અને મને ખબર છે અને એટલા માટે તમે આટલી મોટી ભીડ છે છતાં સાહેબ બધું મૂકીને આજે આવ્યા છો હજારો ની સંખ્યામાં અહીંયા ભાનવડ માં વેરાડ ખાતે ભેગા થયા છો એ માટે હું આપને વંદન કરું છું મિત્રો આજે ચાર વાત મારે આપની સમક્ષ મૂકી છે અને એ તમને ખબર પડવી જોઈએ તમને એમ થવું જોઈએ કે ના વાત ઈશુદાનભાઈ ની સાચી છે મિત્રો જ્યારે નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી બનવાના હતા એ કહેતા હતા ત્યારે કે પાથરા પડી ગયા હોય મગફળી ઉપડી ગઈ હોય હાજુ કે નહીં એની જ ભાષામાં એક લેકો કરો એટલે તમને એમ બરોબર સમજાશે ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો એવી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાવી છે કે મગફળી ઉભી હોય નહી એને મગફળી ઉપાડી લીધી હોય પાથરામાં પડી ગઈ હોય ખેસર માં કાઢવાની બાકી હોય અને વરસાદ થાય તોય પાક વીમા મળે આવું કીધું તું નહોતું નતું કીધું મૈડું કોઈ ને પાક વીમો મૈડું મિત્રો હિન્દુસ્તાન માં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એક એવી છે કે જે ગુજરાત માં જ બનશે બાકી બધે ચાલુ છે આ પહેલી વસ્તુ પછી એવું કીધું કે આપણે મુખ્યમંત્રી રાજનીતિ ફંડ લાવીશું એ રાજનીતિ ફંડે ગયું અને આપણે એવું કીધું એને કે બે માં ખેડૂતોની આવક ડબલ કરીશું કોઈની ડબલ થઈ પણ જાવક ડબલ કરી નાખી કરી નાખી કે નહીં હવે એના મારે પુરાવા આપવા છે મિત્રો ભાજપ ખેડૂત વિરોધી કેમ છે ને એના પુરાવા આપવા છે મને ઘણા લોકો એમ કે સુદાનભાઈ તમે ભાજપનો જ વિરોધ કરો છો ભાઈ ભાજપે મારા ખેડૂતો માલધારીઓ ખેત મજૂરો ને ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધો ને એટલે વિરોધ કરવો પડે છે ભાજપના રાજમાં વિકાસ થયો ને તો માત્ર વીસ હજાર ભાજપ પદાધિકારીઓનો વિકાસ થયો છે સાચું છે કે નહીં મારા બેટાઓને બાઇક લેવાની ત્રેવડ નહોતી જ્યારે બાઇકની કિંમત પચાસ હજાર હતી પણ જ્યારે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી થયા ને એવું કીધું કે તમારે લૂંટવું હોય એટલું લૂંટી લો ચડી ન રહેવા દો પણ મતદાન મળી જાવું જોઈએ ભાજપના વીસ હજાર લોકોનો વિકાસ થયો છે કે નથી થયો ભાઈ

આજથી ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ થઈ છે થઈ છે એકસો ને પચીસ મણ થઈ કોઈ ભાજપ નો ધારાસભ્ય સાંસદ કે મંત્રી ની તાકાત હોય તો કયો કે ભાઈ અઢીસો મણ મગફળી ખરીદાવી જોઈએ કેમ એકસો ને પચીસ ખરીદાય છે હું રાજીનામું આપું છું મારે ખેડૂતો માટે લડવું છે મારે ભાજપની દલાલી કરવી છે એવું કોઈએ કીધું એમની તાકાત પણ નથી અને એટલા માટે કેવું પડે જનની જણ તો ભગત જણ કા દાતા કા શૂર જનની જણ તો ભગત જણ કા દાતા કા શૂર નહી તો રેજો વાજણી માટે મત ગુમાવશ નોર એને એટલા માટે મિત્રો કેવા આવ્યો છો કે 125 મણ મગફળી ખરીદે ને તોય તમને કહું આ મગફળી ના જેટલા જેટલા ઠેકા ભાજપના નેતાઓ એ જે ઠેકાના ના બાવા આવે ને વિડીયો બનાવવાનું તો બધા બનાવી લેજો એટલે તમને બધાને કામ આવશે આ ભાજપના નેતાઓને ખરીદીમાં આપે છે અને ઈ ભાજપનો નેતા ખાલી અહીંયા ભાણવડમાં દ્વારકામાં ખંભાળિયામાં જામનગરમાં બધે ટેકાના ભાવે ખાલી મગફળી ખરીદશે ને તો ઈ ભાજપનો નેતા 1.5 થી 2 કરોડ ખાલી એક મહિનામાં કમાશે આ કોને સમજાણો હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે બરોબર સમજાણો

કે ભાઈ હવે તો મગફળી આસપાસ એક ખેડૂત ને આપવા પાત્ર છે તમને કોઈ લાખ રૂપિયો મળે છે ખરું કોઈ આપણી સરકાર આવશે ને તો આ ટેકાન ટેકા ટેકુરિયુ લાઈનો લગાડવી બંધ મારો ખેડૂત એમ કે મારે આટલી મગફળી થઈ છે એનો તલાટી ગ્રામ સેવક ઈ આપી દેશે લિસ્ટ આપી દેશે ડાયરેક્ટ તમારા ખાતામાં શું કરીને લાખ રૂપિયા પડી જાય આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ હવે જો આવું કરે ને તો ભાજપના નેતાઓ ત્યારે આપણે ખબર છે જ્ઞાતિ જાતિના નામે મતદાન લઈ જાય છે લઈ ન જાય અત્યારે ભાજપ પાસે કાર્યકર્તાઓ નથી ભાજપ પાસે નેતાઓ નથી ભાજપ પાસે લાભાર્થીઓ ની ગેંગ છે એ ભાજપમાં એટલા છે ભાજપનો નો જિલ્લા પ્રમુખ હશે એને મહિને પચાસ લાખની આવક હશે ભાજપનો નો ધારાસભ્ય હશે ભાજપનો નો જિલ્લા પંચાયત નું સભ્ય હશે બધાને મલાઈ જોઈએ છે ભાજપ વાલી એને નથી લાગતી હવે પણ ઈ મલાઈઓ માટે આ ટેકાના ને ફેકાના ને ઢીકડા ને ઠીકડા ચાલુ રાખે છે મિત્રો

આજે મારા ખેડૂતો આપઘાત કર્યો હમણાં કરશનભાઈ આહિર હું એના ઘરે ગયો તો મિત્રો મારી આંખમાં આંસુ આવી ગયા ઈ ખેડૂતો એમને એમ આપઘાત ન કર્યો હશે કરશનભાઈએ બે દિવસ વિચાર્યું હશે એના દીકરાને જોયો હશે દીકરો અગિયારમાં ધોરણમાં ભણે છે ભોઈના જ્યારે માં ગયો ત્યારે દીકરો બેઠો તો મેં કીધું બેટા કઈ રીતે વાત કરી અને બીજો તમે કલ્પના કરજો આજે તમારા રિયાદા ઉભા થઈ જાય ને તો જ સમજો કે તમે સાચા છો જો બેદના શું ને તો આપણે આ વાત સમજાશે નહીં મિત્રો કરશનભાઈ આપઘાત કરવા નીકળ્યો એના ખેતર માં ગયો હશે એની એને પત્ની ને જોઈ હશે બારી માંથી એની જોઈ હશે બા ને જોઈ હશે બાઈ ખબર નહીં હોય કે મારો દીકરો ચુપચાપ છેલ્લી વખત મારો મોટો જો આવ્યો છે

કોક આપ આપઘાત કરે છે એને આપણે કદાચ મેં અહીંયા લાખ રૂપિયો લખાયો ત્યાં એકાવન હજાર લખાયું એમાં કઈ પીડા થવી જોઈએ અને બધાને અપીલ કરી કે બધાએ આપો પણ હજાર હજાર કરોડની સંપત્તિના માલિક ભાજપના રાવણ જેવા રાક્ષસો જેવા નેતાઓને પેટનું પાણી નથી હલતું સાહેબ આજે હમણાં મને બહુ વાત થઈ હમણાં જ એક મિત્રો પટેલ સમાજનો ખેડૂત ખેડૂત કોઈ સમાજનો નથી હોતો આ તો કહું છું તમને

જો ઉદ્યોગપતિ પાંચ વર્ષમાં ન બનાવી દે તો ઈશુદાન ગઢવી ફટ છે સાહેબ રાજનીતિમાં આવ્યો ખાલી બે વર્ષ જાળવી જો ભલે લેણું હોય બે કરોડને કહી દેજો તમારાથી થાય તે કરી રહ્યો એમ કહી દેજો હું બેઠો છું પાછળ કોઈ ડરવાની જરૂર નથી બે કરોડ હોય લોનો હોય એને કહી દેજો ભાઈ કાઈ રૂપિયા થાય એમ નથી બે વર્ષ જાળવી જાવે પછી કેમ કરવા છે ની મને ખબર છે અમને બધાને ગોપાલભાઈને અમે બધા આંકડા લઈને બેઠા છે એકવાર અમે ગોપાલભાઈ લખતા હતા ને બીજા એક નેતા આવી ગયા મને કે હું લખો મેં એટલે ગોપાલભાઈ ડાયરી સંતાડી એટલે મેં કીધું હંતાડો નહીં આપણો જ માણસ છે કહી દો ભાજપના નેતાઓના નામ લખીએ છીએ જેના સંપત્તિ બે હજાર કરોડ થી વધારે છે ને પાંચ હજાર લોકોનું લિસ્ટ બનાવ્યું તમારું દેવું માફ થઈ જાય કે ન થઈ જાય પણ એ આપણા જ જ્ઞાતિ જાતિ ધર્મના હશે ને આપણે જ લૂંટી ગયા છે ને આપણે એનામાંથી પાછળ લાવવા આ બરડો ડુંગર મને દેખાય છે તમને ખબર છે ભાજપે શું ખેલ કર્યું માલધારીઓ નીકળતા નહોતા માલધારી બિચારા રડતા હતા માલધારીઓને કાઢવા માટે જો કરે તો આગળ ગુજરાતના માલધારીઓ ઊભા થઈ જાય કે ભાઈએ ભત્યાચાર કરે છે માલધારીઓને ગાટે છે ગીરમાંથી ગાડ્યા જેવા નાનકડા ડુંગર માં સાહેબ પંદર પંદર સત્તર સતર સિંહ છોડે હાવા પેલાની એ બે ભેંસો એક ભેંસ કોડિયું કરી જાય બિચારો જાય ક્યાં આ મિત્રો મોટી વાત જે નરેન્દ્ર મોદીજી હું પણ એક વાર એવું કે મને એવું કે નરેન્દ્રભાઈ હારું કરે છે પણ મિત્રો નરેન્દ્ર મોદી જે બે પાપ કર્યા એને ક્યારે ઈશ્વર માપ નહીં કરે હું તમને કહું છું અને એવું ષડયંત્ર રહી ચુ એ મને આ ષડયંત્ર તમારે ગામે ગામે કહેવાનું છું સાહેબ આજે હજારો ની સંખ્યામાં ભેગા થયા છો ને જો આ ડંત્ર મોદી મજૂરો ભાગ્યાઓ અને મધ્યમ વર્ગના નામે મતદાન માટે આવ્યા અને મધ્યમ વર્ગ માં બહેનો મારી બેનો મારી બેનો ખબર છે બહેનો નું હાલત નૂતન બેન બધાને એમ કહે બહેનો નું હાલ મારી બેનો પોસ્ટન આ લખજો અને લખજો મિત્રો પછી એક ઉદ્યોગપતિ આવ્યા ઉદ્યોગપતિ એવું કીધું કે આપણે પાંચે પાંચ ઉદ્યોગપતિઓ માં છે આખા ભારત ની જમીન નવાણું વર્ષ ના પટ્ટા પર લઈ લઈએ તો આપણે ઈચ્છીએ ને ઈ ભાવે પ્રજાને આપી શકીએ માલા માલ થઈ જવાય તમે વિચાર કરો ખાલી દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે મગફળી જી ભાજપનો નેતા ખરીદશે ટેકા ના ભાવે એને કમિશન ના ખાલી દોઢ કરોડ રૂપિયા મળશે તો કલ્પના કરો હજારો લાખો ખેડૂતોની જમીનો કબજે કરી લે અને પછી પાંચ હજાર રૂપિયા મણ ઘઉં આપે સાત હજાર રૂપિયા મણ બાજરો આપે તો કોણ એને રોકી ગયા રોકી ગયા આ ષડયંત્ર કરવા માટે નરેન્દ્ર મોદી વટુકમ બાર પાડ્યું

આપણે એમ થાય કે રસ્તા કેમ તૂટેલા છે ભાણવડ ને ખંભાળિયા માં બધા રસ્તામાં ખાડા જ પડ્યા છે આપણે એમ થાય રસ્તા ને નહીં આવડતું આવડે બધું છે ભાજપ નું કમલમ પડ્યું મુખ્યમંત્રી નો બંગલો પડ્યો ઈ કઈ નો પડે આ બધું પડે ખાઈ જાય છે આવડે બધું છે ને તો મિત્રો એને ત્રણ કૃષિ કાનૂન લાવ્યા ઈ કૃષિ કાનૂન ભગવાને ઈશ્વરે આપણી ઉપર કૃપા કરી અને પાછો લઈ લેવું પડ્યું

બધાય ભાજપના નેતાઓને કહી દીધું કે તમારે ખેડૂતો લોખ બોલવાનું નથી તમે પાર્ટીના માત્ર દલાલ છો તમે માત્ર ટિકિટ જોઈએ તો ટિકિટ લઈ લ્યો મંત્રી પદ જોઈએ તો મંત્રી પદ લઈ લ્યો પણ બોલવાનું થાતું નથી મિત્રો ઉદ્યોગપતિ અને આ લોકોએ નક્કી કર્યું કે ખેડૂતોને ખેડૂતો માલ ખરીદવા આવે ને તો ડબલ કરી નાખો બરોબર સમજાય તો હા પાડજો આપણે બિયારણ લેવા જઈએ એટલે માલ ડબલ કરે છે હવે ખેડૂત માં રાજ્ય સરકાર ના બીજ નિગમ છે એની જવાબદારી છે સસ્તું બિયારણ સારું બિયારણ ઓરિજિનલ બિયારણ આપણે આપવાનું હોય કોઈએ લીધું હોય તો મને કયો બીજ નિગમ માંથી કોઈ બિયારણ મળ્યો બિયારણ ના ભાવ મોંઘા ખાતર મોંઘુ જંતુનાશક દવા મોંઘી અને ખેડૂત વેચવા જાય એટલે ભાવ આપવા નહીં આ ષડયંત્ર છે આ લોકોને ખબર બધી પડે છે કોડાઓને શું કામ કે તમે ખેતી વેચીને નીકળી જાવ એટલા માટેનું ષડયંત્ર છે મિત્રો એટલે હું કહું છું કે એક તાજો સુદામડામાં પચાસ હજાર ખેડૂતો એક થયા કરદાકાંડમાં રાજુ કરપડાને ભલે પ્રવીણ નામે જેલમાં જવું પડ્યું પણ સાહેબ આખા ગુજરાતમાં કરદા માટે લોકો જાગૃત થઈ ગયા ને ભાજપના નેતાઓ કરદા કરતા ડરી ગયા ડરી ગયા કે ન ડરી ગયા આમ આદમી માત્ર નિમિત્ત છે આ તાકાત તમારી છે સાહેબ એટલે કહું છું એક બનો એકતા માર્યો જો ખેડૂત એક રહેશે તો યાદ રાખજો આ મહાકાય રાવણ જેવી સરકારોને ઝુકાવી શકીશું અને જો બટાઈ ગયા બટેંગે તો કટેંગે જ્ઞાતિમાં જાતિમાં કે ધર્મવાદ માં પટેંગે તો કટેંગે મને શરમ આવે હમણાં બે ગામડામાં ગયો ગામડામાં લોકો ત્રાઈમામ પોકારી ગયા

કે કોઈ હવે નક્કી કરવાનું છે કે કોઈ ભાજપે લખી નથી દીધું ભાઈ કામ કરશો તો તમને મત બળશે બાકી તમે જેમ બાબાજી નું આપો છો ને અમે તમને આપીશું અને ભાજપનો નેતા વ્હાઈટ કોલર માં આવે ને કોઈ બ્રિજ ખાનારો હશે કોઈ રસ્તા ખાનારો હશે કોઈ ટેકાના ભાવે મગફળીમાં ગડબડ ખાનારો હશે એ લાગતો રૂપાળો હશે પણ જોઈ લેવાનો તમારે અંદર અંદર વાત કરવાની કે જો રાવણ આવ્યો રાવણ આવ્યો શું આવ્યો શું આવ્યો રાવણ એને મોઢે નહી કે શિવ ભક્ત હતો પણ રાવણ ને પણ એક પછી એક પછી એક પછી સત્તાઓ મળતી ગઈ ને સાહેબ ઈ પણ અહંકારી થઈ ગયો ભાજપ પેલા સારી હતી હું એ માનું છું એક બે વર્ષ રહી હશે પછી જે રીતે એને સતાઓ મળતી ગઈ મળતી ગઈ મળતી ગઈ આજે હાલત જુઓ સાહેબ રાવણ થી બદતર ભાજપ થઈ ગઈ છે થઈ ગઈ છે કે નથી પણ મને એક દુઃખ બહુ લાગે છે અને આજે તમારે એનો હિસાબ કરવો પડશે મને સાહેબ અમે ડરતા નથી હું ગોપાલભાઈ સામાન્ય માણસ છીએ અહમદભાઈ ને મનોજભાઈ સાગરભાઈ અમે કોણ છીએ સામાન્ય ખેડૂત ના દીકરાઓ છીએ અમે લડીએ છીએ લડતા આવડે છે એમને અમે ક્યાંય વેચાયા નથી વેચાયા ભાઈ ને તો બોલી તો આઈની લાગતી હોય કે ન લાગતી હોય લાગતી હોય કે ન લાગતી હોય અમે વેચાયા નહીં તમારા માટે અમે લડવાનું પસંદ કર્યું મિત્રો લડી તો એકલો પણ માણસ શકે પણ જીત મેળવવી હોય જીતવું હોય તો આપણે એક થાવું પડે થાવું પડે કે ન થાવું પડે બોટાદમાં માં 10000 ખેડૂત તો એક થયા તો કડદાકા નાકે ગુજરાત માં બંધ થઈ ગયું સુદામડા માં 50000 લોકો એક થયા અને સાહેબ સરકારને ને દસ હજાર કરોડ રૂપિયા આપવી પૂરું છે પડીકું છે કઈ વાંધો નહીં પણ ઝુકાવી શકીએ છીએ ઝુકાવી શકીએ છીએ કે નહીં તો મારે એક છેલ્લી તમારી પાસેથી એ મારે લેવું છે કે હવેની ચૂંટણી આવે તાલુકાની જિલ્લા પંચાયતની મારી હાથ જોડી વિનંતી છે કોઈ એમ નો કેવું કે સાહેબ આ ગામ ભાજપ નું છે આ ગામ કોંગ્રેસ નું છે આના આટલા મળશે નહીં

મત કરી શકશે તો ને ચૂંટણી કાર્ડ કાપી નાખશે પણ ચિંતા ન કરતા આમ આદમી પાર્ટી ની ઓફિસો ચોવીસ કલાક ચાલુ છે જેને જેને મતદાનની કામગીરી કરવી હોય કરાવી હોય એસઆઈઆર મામલે આપણે કરીશું એક વાત અને બીજી વાત કે સાંકળ બનવાનું છે સાહેબ આજે અહીંયા માન લો હજારો લોકો છે તમે આજે સંકલ્પ લઈને જાઓ આગામી તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે ગામમાં ભાજપનો તુસ્માર ગા આવે ભાજપનો બુચશ્યો આવે ભાજપનો ભ્રષ્ટાચાર આવે ભલે આપણો મામો સગો હોય પણ એને લેખવાનો મામો કંસ છે બરોબર કે નહીં અને ત્યાં આવી અને તમે આજે મત્ર સંકલ્પ લો કે વેવાય હોય બેનો હોય એની વેવાનો હોય દીકરીઓ હોય બેર હોય જેઠ હોય આ હોય કે ન હોય તો તમારી એકેની તાકાત દસ દસ મતની ખરી કે નહીં દસ દસ મતની ખરી કે નહીં તો મારી એ વિનંતી છે કે કાગળ પાંચ દસ દિવસમાં તમે તમારા વેવાય વેવાણ ઘણા ભાજપમાં છે એને પણ પાપનો ધંધો કરવાનો થાતો તો મને છેલ્લો વચન એટલું આપી દ્યો કે હું મારા દસ મત આમ આદમી માં આગામી ચૂંટણી માં નખાવીશ આ કરીને કયો બરોબર છે નીચે નાખતા નહીં એટલે મને ખબર પડે હજી રાખતા નહીં બરોબર છે સગા સંબંધીઓને કહેવાનું છે એક જ ચાલે ઝાડુ ચાલે એક જ ચાલે બોલો એક જ ચાલે એક જ ચાલે વાહ મિત્રો એટલું જ કરવાનું છે કે તમે તમારા સગા સંબંધી ભાજપમાં હોય એને એટલું કહેવાનું કે સાહેબ ખેડૂત આપઘાત કરે છે જેને મતદાન ભાજપમાં કર્યું હશે એ પણ પાપનો ભાગીદાર છે અને મતદાન કરાવડાવતો હશે એ પણ પાપનો ભાગીદાર છે હવે આપણો વેવાય હોય આપણે એને દીકરી દીધી હોય તો આપણી દીકરી દુખી થાય કે ન થાય